આજના દોડધામ ભર્યા જીવનમાં ઘણા લોકોનું મન અશાંત રહેતું હોય છે. સતત વિચારોના કારણે, સતત કામના કારણે માણસ પોતાનું મન શાંત રાખી નથી શકતો. તો જે લોકોનું મન અશાંત રહે છે, હંમેશા ચિંતામાં રહે છે, એ લોકોને મન કેવી રીતે શાંત કરવું એના વિશે આજનો વિડીયો છે. નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો દોસ્તો, ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ, જેથી તમને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ મન શાંત રાખવાના નિયમો. નંબર એક, જો તમારે મનને શાંત રાખવું હોય તો સૌથી પહેલાં તમારે માફ કરતા શીખવું પડશે. જો માફ કરતા શીખશો તો માફ કરવાનો આનંદ માણી શકશો અને જે વીતી ગયું છે, જેનું હવે કોઈ આપણા જીવનમાં મહત્ત્વ નથી, એ વાત કે એ વિચારોને વારંવાર વિચારવાનું બંધ કરવું પડશે અને પોતાના વર્તમાનમાં જે ચાલી રહ્યું છે એમાં ધ્યાન આપવું પડશે. નંબર બે, કોઈના પણ કામમાં દખલ ના આપશો. આ કામમાં મોટા ભાગના લોકો માહેર હોય છે. કોઈના કામમાં દખલગીરી કરવી એ આપણો સામાન્ય સ્વભાવ બની ગયો છે. બને તો આનાથી દૂર રહો. કોઈ પૂછે નહીં ત્યાં સુધી કોઈના કામમાં દખલગીરી કરવી નહીં. મનને શાંત રાખવું હોય તો આપણે આપણા જ કામમાં ધ્યાન આપવું જોઈએ. નંબર ત્રણ, કોઈ કામ કરવાની આપણી સ્વયંની ક્ષમતા કેટલી છે એ ફક્ત આપણે જ જાણતા હોઈએ છીએ.
કોઈ આપણા વખાણ કરે અને આપણે એ કામ કરવા તૈયાર થઈ જઈએ એ જોખમ છે. એટલા માટે તમારામાં જેટલી ક્ષમતા હોય એટલું જ કામ કરો. જો વધારે પડતું કામ કરશો તો મગજમાં તણાવ રહેશે અને મન પણ અશાંત રહેશે. નંબર ચાર, મનને શાંત રાખવું હોય તો ઈર્ષાથી બચવું. કોઈની ઈર્ષા આપણે ના કરવી જોઈએ. ઈર્ષા કરો છો તેનો મતલબ તમે જેની ઈર્ષા કરો છો તેનાથી તમે ખુશ નથી, તેનાથી તમે દુઃખી જ થાવ છો. કોઈની ઈર્ષા કરવાના બદલે આપણે આપણા આનંદમાં કેવી રીતે રહી શકીએ એ વિચારવું જોઈએ અને ઈર્ષા કરવા કરતાં કોઈના સારા કાર્યોની પ્રશંસા કરો, તેનાથી મન શાંત રહેશે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.